આપણી સાથે કાજલબેન છે. કાજલબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટ. કાજલબેન, શું તકલીફ હતી બેન કહેશો?
મને આ પગ દુખતો હતો.
હમ.
તે હું દવાખાને ગઈ તો ડૉક્ટરે એમ કીધું કે તમારે આ ઘસારાની શરૂઆત છે.
એક તો ગોઠણનો દુખાવો હતો, બરાબર.
હા બસ, અને એક કમરમાં.
બીજું શું તકલીફ થતી હતી? કમરમાં દુખાવો હતો. કમરમાં શું તકલીફ થતી બેન?
કમરમાં તો આમાં નીચે જ ન ન નમાતું.
વાંકું ન વળાતું,
હા, નીચે નમાતું નહીં. આમ બેઠા હોય તો ઊભા થાય તો થોડીક વાર વાંકું વાંકું આમ ઊભું થવું પડે. સીધું, હા, સીધું ચલાય નહીં.
સીધું હલાય નહીં ટૂંકમાં, વાંકું વાંકું હાલવું પડે બરાબર.
હા, વાંકું વાંકું ચાલુ પડે, આમ સીધું જ ન થવાતું.
કેટલી વાર બેસી શકતા હતા બેન?
બહુ ઝાઝી વાર બેસી જ ન શકતી.
વધારે બેસો એટલે બહુ
નહીં, આ દુખાવો થાય, ઊભું જ ન થવાય, નીચે બેસતી જ નહીં હું બહુ.
નીચે બેઠા પછી ઊભું થવામાં બહુ તકલીફ થતી,
શાકભાજી વીણવા હોય, હા, તો હું સોફા ઉપર કે એની ઉપર બેસીને જ વીણતી.
કડક વસ્તુ પર ન બેસતા હોય, બરાબર.
હા, નીચે ન બેસતી.
ના, તકલીફ કેટલા ટાઈમથી હતી કમરની બેન?
એ તો મને દસ વર્ષ થયા કમરની હતી.
દસેક વર્ષથી કમરની તકલીફ, બરાબર.
તો અને અહીંયા આવી તો મને અત્યારે તો કહું તો શું, છોકરીને લઈને ગરબા રમું છું અત્યારે.
હવે કોઈ તકલીફ નથી,
એક વર્ષની દીકરી છે, એને લઈને ગરબા રમું છું અત્યારે.
હવે કોઈ તકલીફ નથી આપણને, બરાબર.
નહીં નહીં, નકર તો એને ચાલુ હોય તેડીને તો આમ ગેટ સુધી ન નીકળાતું. હા હા, એટલો બહુ દુખાવો થતો.
એટલો દુખાવો થતો, બરાબર
ગયા વર્ષે તો ગરબા લેવા જ નહોતી ગઈ.
બરાબર. આ વખતે ગરબા લેવાય ગઈ, બરાબર.
હા, આ વખતે આ દીકરા ને દીકરીને લઈને ગરબા લઉં છું. બહુ ફેર છે.
હવે કાજલબેન, ઓગણીસ છ એ તમે પહેલી વખત, ઓગણત્રીસ છ એ તમે પહેલી વખત આવ્યા હતા.
હા
એક બે ત્રણ ચાર ને પાંચ, આ છ વખત તમે આવ્યા બેન, બરાબર.
હા,
આ છ સેશન કરી. હવે કાજલબેન કેટલું સારું કહી શકો?
સારું એટલે મને તો ફેર જ છે હાવ.
હવે કોઈ જાતની તકલીફ નથી, કમરમાં કઈ તકલીફ નથી બેન, બરાબર
નહીં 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 નહીં, નીચે બે સીધી જ ઊભી થઈ જાઉં છું. પછી ઓલા માસા હારે આવે છે ને મારી હારે.
બરાબર. હા હા, બરાબર.
હા એ.
કાજલબેન સુરતથી આવો છો, બરાબર ને?
હા, સુરત થી આવું છું.
હા, બરાબર.
છ વખત આવી. તમે ગયા વખતે જ ના પાડી હતી મને.
છ વખત. હા, હવે બહુ જરૂર નથી, પણ સારું થયું,
હા, તોય હું આવી એકવાર. મેં કીધું હજી એકવાર મારે આવું છે. તો હા,
પણ સારું થઈ ગયું બેન કાજલબેન, બરાબર. અને કાજલબેન, મારા તરફથી અહીંયા તમને કોઈ દવા આપવામાં આવી?
નહીં નહીં,
આપણે જે કાંઈ માટે આવી દવા વગર, બરાબર.
દવા વગર. હા
આપણી આ સેટિંગની પદ્ધતિથી તમને જે ફેર પડ્યો આપણી સેટિંગની પદ્ધતિથી બરાબર.
હા, બસ એનાથી. હા, એનાથી જ બધું છે. હા,
અને કાજલબેન, કેવી લાગી તમને મારી સારવાર બેન?
સરસ લાગી એટલે કહું. અમે તો જો બે એકને લઈને આવ્યા હો.
ના ના, બરાબર.
એટલે કહું નહીં, માસા કે મેં કીધું તમારે આવવું હોય તો આવો, ધક્કા થાય તમારે એક વારમાં સારું નહીં થાય. મને તમારી નજર આમે છે ને.
બાર લાખ, ના બરાબર,
હા, નકર મારે તો બધે આપણે વ્યવહારના બધે જવું પડે. આદમી ધંધે ગયા હોય છોકરા તો અમે રહીને રિક્ષા ન આવે, એક કિલોમીટર તમારે હાલવું જ પડે, આવવા જવાનું બે કિલોમીટર થાય. તો મેં કીધું મારે આ પગ રહી જાય તો હું કેમ હાલતા હાલતા જાય.
પણ સારું થઈ ગયું બેન, બરાબર.
હા, અત્યારે તો હું પાંચ કિલોમીટર હાલું છું સાહેબ.
કોઈ પ્રોબ્લેમ નથી,
નહીં, હજી પરમ દિવસની વાત છે, પાંચ કિલોમીટર હાલી, સાંજે આવીને ગરબા લીધા.
કોઈ તકલીફ
નહીં, આ પરમ દિવસની જ વાત છે. હા, જો ખોટ નહીં, સારું છે મને એટલે કહું ને.
એટલે એટલું સારું છે કાજલબેન, બરાબર. અને કાજલબેન, આ વિડીયો યુટ્યુબ પર મૂકીએ બેન, તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે તમને ખ્યાલ આવે, બરાબર.
હા, વાંધો નહીં, મૂકો તમ તારે. બીજા આવે. અમા- અમારા સોસાયટીમાં ઘણાયને કહું છું કે તમે જી આવો.
મેઇન વસ્તુ શું છે બેન, આપણે દવા નથી દેતા, જે માટે એ આપણે આપણી સેટિંગથી પદ્ધતિ, બરાબર.
હા, સેટિંગ. અને એમાંય પાછો સાહેબ આપણને વિશ્વાસ હોવો જોઈએ કે મને સારું થઈ જાય તો જ તમને સારું થાય.
હા હા,
પણ તમે એમ મને દુખે છે, મને આ દુખે છે, તો તમને કોઈ દી સારું ન થાય.
વિશ્વાસ પહેલી
વિશ્વાસ પહેલી વસ્તુ છે. પહેલી વાર તો હું અમારે બાઈ એમ કે તમને શું થઈ ગયું, હું હાલતી બંધ થઈ ગઈ હતી, નકર હું કેટલું હાલતી.
ના ના, બરાબર.
હજી આ શરૂઆત હતી ત્યાં જ હું આવી ને ત્યાં મને હાવ સારું થઈ ગયું.
રેડી થઈ ગયું.
હા, એટલે હાવ રેડી થઈ ગયું. એટલે કહું ને, એટલે કહું એટલે કહું ના, આભાર તો સાહેબ તમારો કે સારું થઈ ગયું, ભલે અમારે ધક્કો થયો પણ આ વગર દવાએ
કાજલબેન, આભાર, thank you. બરાબર. ના ના, બરાબર. આ પણ પાંચ છ વાર આવવું પડ્યું, પણ વગર દવાથી હાફ થઈ ગયું.
વગર. આ સુરતમાં હું એક્સરે ને એવું કરાવવા ગયા પીપી સેવન, એ સાહેબે મને એમ કીધું તમારે નીચે બેસવાનું નહીં, પલોઠી વાળવાની નહીં, ઊભા ટોયલેટમાં જવાનું. હું એ વસ્તુ કાંઈ નથી કર્યું. મેં અત્યારે નીચે જ બેસું છું, ઊભા ટોયલેટમાં હજી નથી જાતી. અમારે છે તો હું નથી જાતી, બધું થાય છે.
પણ બધું થાય છે ભાઈ.
એણે મને ટોટલ વસ્તુ ના પાડી હતી, કપડાં નહીં ધોવાના. અને કપડાં હું હાથે જ ધોઉં, મશીનનું કપડું મને નથી ગમતું, પણ હું બધું હાથે જ કામ કરું છું, બધું કરી શકું, કોઈ નહીં.
ના ના, બરાબર. પણ હવે બધું કરી શકો છો એમ, કોઈ જાતનો દુખાવો નથી થતો, બરાબર?
હા, નકર હું પોતું નીચે નમી ન કરી શકતી. અત્યારે મેં ઊભું પોતું મૂકી દીધું અને આવ્યા પછી તો હાવ ઊભું પોતું મૂકી દીધું છે મેં હાવ.
હા, રેડી થઈ. સરસ, સારું, ચાલો.
એટલે કહું ને બહુ સારું છે સાહેબ.
સાત. ઢીલું રાખો. ઢીલું. વાળ. બસ.